ગુડ મોર્નિંગ. હવાર હવારમાં હાલો આવી જાઓ બધા ભાખરી ખાવા. ભાખરી ખાઈને આપણે ખીચડી બનાવવાની છે જીનલ માટે. ખીચડી બનવા મૂકી પછી જીનલને તૈયાર કરવામાં કલાક થાય. પેલા તો આ બટન છે ને એ દેવાય જ નહીં, નવો છે ને ડ્રેસ એટલે. દેવને એક ફોન કરું તરત દેવ આવે સાહ લેવા. ઘણે મને પૂછતા હોય દેવભાઈની ચેનલનું નામ શું છે, તો જો મેં ટાઇટલમાં મેન્શન કરેલી છે. દેવ જીનુને હારે હારે સ્કૂલે મૂકતો ગયો અને બાયુનું એક જ કામ, સોમાહામાં થોડોક તડકો ભાળે એટલે કાંઈકનું કાંઈક ધોઈ નાખે. મેં બે ગોદડા ધોઈ નાખ્યા, ખાલી ગોદડા નહીં. જો આ બધું ઘાવર મારી ગયું હતું, નાખ્યું તડકે, તપી જાય ને. અને હવે મારે હુવાનું છે નહીં, આ બધાનું ધ્યાન રાખવાનું છે. વરસાદ આવે તો પાછું પાણી ફરી જાય ને માથે, એટલે હુવાનું છે નહીં.
શાબાશ બેટા.
બહાર માર્કેટમાં જવાનું હતું અને ન્યા મળી ગયા પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર. આવીને પછી મેં અને જીનુએ ખીચડી ખાધી. અરે ભૂખ લાગી હતી, શું કરવું તો. અને અમારે તો છે ને સોમાહામાં કોથળો રેડી. આજ કમેન્ટમાં કહેજો તમારે કોથળો કે પગલું સણિયું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.